કભી આસમાં પે હૈ આદમી, કભી આદમી હૈ ज़मीन પર, કભી
आसमां पे आदमी, कभी आदमी है ज़मीन पर।
ये સજા ભલા ઉસે ક્યું મિલે જિસને સર કો અપના ઝુકા લિયા. ये સજા
ભલા ઉસે ક્યું મિલે
ઉસે ઝુકીને ચાલે એને પણ સજા મળે. આ જગત છે.
अपना झुका दिया।
તેરી શાન તેરે જલાલ કા मैंने अपने दिल में बसा लिया.
तेरी शान तेरे जलाल को मैंने जब से दिल में बसा लिया।
हाँ, मैंने हर चराग बुझा दिए, मैंने एक चराग जला लिया. मैंने
हर चराग बुझा दिए, मैंने एक चराग जला।
लोग नाहक किसी मजबूर को कहते हैं. આ સંસારમાં બધાને સારું જ થવું છે, પણ એનો સમય એને મજબૂર કરે છે. આદમી અચ્છા હૈ, વક્ત બુરા હૈ, વક્ત બુરા હોતા હૈ. આ સંસારમાં કોઈને એવી ઈચ્છા ન હોય કે હું બે ઇજ્જત થાઉં. આ સંસારમાં કોઈને એવી ઈચ્છા ન હોય સમાજ મને બદનામ કરે. આ સંસારમાં કોઈને એવી ઈચ્છા ન હોય કે મારી પ્રતિષ્ઠા જાય. પણ ક્યારેક વ્યક્તિને સમા સમય હેરાન કરી દે છે. વક્ત બુરા હોતા હૈ. આ ચર્ચા કે કોઈ સમયનો માર્યો કોઈ વ્યક્તિ હોય ને તો એનું ધ્યાન રાખવું કે ભાઈ સમયનો માર્યો છે. એ એ વખતનો વખતનો મારેલો છે વ્યક્તિ.
ભરત જડની જેમ ફરે છે, પરમ જ્ઞાની છે, પવિત્ર બ્રાહ્મણ છે, પણ સ્નાન કરવું નહીં, નાવું નહીં, ધોવું નહીં, કાંઈ નહીં, એમના જડ ગામના ચોરે બેસી રહે. ભાગવતમાં તો એવું લખ્યું છે કે લોકો ગાંડો સમજી અને એની હારે ગમે બસમાં કોઈ ઉતરે ને, આ તો આપણી ભાષામાં કહું, કોઈ બસમાં ઉતરે મોટા મોટા થેલા લઈને, એમાં ભરત જો દેખાય તો ભરતને બોલાવે, અહીંયા થેલો એને માથે મૂકી દે, વજન એના માથે મૂકી દે અને ઘર સુધી લઈ આવે. અને ભરત થેલો ઉચકીને, વજન ઉચકીને આવે. કોઈ રોટલો આપે અને કોઈ એમના કાઢી મૂકે. ભરતને કાંઈ લેવા દેવા આવી પરિસ્થિતિ.